તો મેઘતાંડવને આજે એક માસ ઉપરનો સમય વીતવા છતાં સુઈગામ તાલુકાના જેલાણાથી ગોલપ રોડ ઉપર પહેલું ગાબડું પૂરવાની હજ સુધી તંત્રને ફુરસદ મળી નથી. આ બાબતે ગોલપ ગામના શિવાજી સારેકજી રાજપૂતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મેઘતાંડવને આજે એક માસ ઉપરનો સમય થઈ ગયો છે. રોડ પર રોજ 500થી વધુ વાહનોની અવરજવર રહે છે. રાત્રિના સમયે કોઈ બાઇક ચાલક આ ખાડામાં પટકાયો અને કોઈ અઘટિત ઘટના સર્જાય તો જવાબદારી તંત્રની રહેશે. જો આ ગાબડું ઝડપી રિપેર નહીં કરવામાં આવે તો ગોલપ ગામના જાગૃત નાગરિક એવા શિવાજી સારેકજી રાજપૂતે ભૂખ હડતાળ પર ઉતરવાની મીડિયા સમક્ષ ચીમકી પણ ઉચ્ચારી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મેઘતાંડવમાં જે જે જગ્યા ઉપર સ્ટેટ વિભાગના રોડ વાવ, સુઈગામ, ભાભર પંથકમાં તૂટ્યા છે, ત્યાં આગળ સ્ટેટ વિભાગની કામગીરી ચર્ચાસ્પદ બની ચૂકી છે. વધુમાં વાવ અને સુઈગામ થરાદ વિભાગમાં જેવા કે સુઈગામ રેસ્ટ હાઉસનું કામ, વાવમાં પ્રતાપપુરા રોડ, સણવાલ રોડ, જેલાણ ગોલપ રોડ, થરાદમાં સિવિલ હોસ્પિટલનું કરોડોનું કામ ચર્ચાના એરણે ચડ્યું છે, જેમાં સ્ટેટ વિભાગના ઇજનેર અને સુપરવાઇઝરોની કામગીરી ચર્ચાસ્પદ બની છે, પરંતુ કોઈ તપાસ થતી નથી. તો વાવ, સુઈગામ, થરાદ પંથકના સ્ટેટ વિભાગના નેજા હેઠળ ચાલતા કામોમાં વિજિલન્સ તપાસ થાય તો કેટલાય જવાબદાર અધિકારીઓને જેલના સળિયા પાછળ જવાની નોબત આવી શકે છે. આ મેઘતાંડવમાં વાવ, સુઈગામ પંથકમાં થયેલા મરામતના કામોમાં ભારે બૂમરાણ અત્યારે ઉઠવા પામી છે. કરણસિંહ રાજપૂત સાથે CHAKRAWAT NEWS, Tharad.